ભારતના રાજકારણમાં કોંગ્રેસ એક સૌથી જૂની પાર્ટી છે અને આ પાર્ટીમાંથી અનેક રાજનેતાઓ દેશને મળ્યા છે, જેને લોકો આજે યાદ કરે છે. આવા જ એક રાજનેતા છે જેનો સંબંધ ગુજરાત સાથે પણ છે. એમનું નામ છે અહેમદભાઈ મોહમ્મદભાઈ પટેલ, એટલે કે ahmed patel. આજથી 4 વર્ષ પહેલાં, એટલે કે 24 નવેમ્બર 2020ના રોજ તેમનું અવસાન થયું હતું અને તેમના નિધનથી ભારતની સૌથી જૂની રાજકીય પાર્ટીના એક યુગનો અંત આવ્યો હતો. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes Of India અને મારું નામ છે ઇમરાન. અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના એક સમયના ખજાનચી, રાજકીય સચિવ, રાજકીય કટોકટીનો હલ લાવવામાં એક્સપર્ટ એટલે ahmed patel. Congress અધ્યક્ષ સોનિયા ગાંધીએ 1998થી ઓક્ટોબર 2020 સુધી જેટલા પણ નિર્ણય લીધા હતા એ બધા નિર્ણયમાં ahmed patel સામેલ હતા. પાર્ટીમાં અહેમદભાઈ તરીકે લોકપ્રિય આ નેતા પાસે સત્તા અને વગ હોવા છતાં તેઓ પડદા પાછળ રહીને કામ કરતા હતા અને લાઇમલાઇટથી દૂર રહેતા હતા. તેના કારણે તેઓ સોનિયા અને પાછળથી રાહુલ ગાંધી માટે અનિવાર્ય બની ગયા હતા. સોનિયા ગાંધીએ અહેમદ પટેલની કામ કરવાની જે રીત હતી એને ચમકાવી હતી. 1999માં શરદ પવારે સોનિયા ગાંધીના વિદેશી મૂળનો હવાલો આપીને કોંગ્રેસ સાથે જ્યારે છેડો પાડ્યો હતો અને નવી પાર્ટી બનાવી હતી, તેના 5 મહિનામાં મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણી થઈ ત્યારે કોંગ્રેસ અને પવારની નવી રચાયેલી રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી એટલે કે એનસીપી શિવસેના અને ભાજપના જે ગઠબંધન હતું એની સામે અલગ અલગ લડી હતી. કોઈ પક્ષને બહુમતી મળી નહોતી. 288 સભ્યોની વિધાનસભામાં કોંગ્રેસને 75 અને એનસીપીને 58 બેઠકો મળી હતી. એવા સમયે ahmed patel એક્શનમાં આવ્યા અને એનસીપીના પ્રફુલ્લ પટેલ સાથે વાટાઘાટો શરૂ કરી. સોનિયા ગાંધીએ એ શરતે સંમતિ આપી કે પવારને સોનિયાની આગેવાની હેઠળની જે કોંગ્રેસ છે એની સાથે મળીને અપક્ષોની મદદથી સરકાર રચવામાં કોઈ વાંધો ન હોવો જોઈએ. એ પછી અહેમદ પટેલે એ નક્કી કર્યું કે વિલાસરાવ દેશમુખને મુખ્યમંત્રી તરીકે પસંદ કરવામાં આવે. તેની સામે મહારાષ્ટ્રના મુખ્યમંત્રીએ અહેમદ પટેલને ઉદ્યોગપતિઓ સાથે વ્યક્તિગત સંબંધ બાંધવામાં મદદ કરી હતી. હવે હરિયાણાની વાત કરીએ તો હરિયાણામાં અહેમદ પટેલે ભૂપિન્દરસિંહ હુડ્ડાનું સમર્થન કર્યું હતું, જે હંમેશા માટે તેમના ઋણી રહ્યા હતા. ahmed patel November 2019માં ફરીથી ચિત્રમાં આવ્યા જ્યારે શિવસેનાએ સાથી પક્ષ ભાજપ સાથે છેડો ફાડ્યો હતો અને ત્યારે શિવસેના અને કોંગ્રેસ વચ્ચે જોડાણ થશે એવી ચર્ચા ચાલી હતી. જોકે શરૂઆતના કેટલાક દિવસોમાં કોંગ્રેસ આવા જોડાણને મજાક ગણતી હતી. પક્ષના કેરળ એકમે પણ તેની સામે વાંધો ઉઠાવ્યો હતો. જોકે પવારની મદદથી જોડાણ માટે ahmed patel Mumbai પહોંચી ગયા હતા. અને આ વાતના 2 દાયકા પહેલાની વાત કરીએ તો 1990ના દશકામાં શિવસેનાએ રાજ્યસભામાં ahmed patel સામે કેટલાક ગંભીર આરોપો લગાવ્યા હતા. લગભગ 2 દાયકા પછી ભૂતકાળની આ કડવાશ પાછળથી ક્યાંય દેખાતી નહોતી.
બહારની દુનિયા માટે ahmed patel એક રીતે જોઈએ તો એક કોયડો જ હતા, પણ કોંગ્રેસની સંસ્કૃતિને જે લોકો જાણે છે એવા લોકો માટે તે ધરોહર સમાન હતા. તેઓ મિલનસાર, સાવચેત અને પ્રમાણમાં ચોખ્ખી છબી ધરાવતા હતા. આ ઉપરાંત રાહુલ ગાંધી અથવા કોંગ્રેસ હાઈકમાન્ડે અહેમદ પટેલમાં કદાચ બે ગુજરાતીઓ એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહને ટક્કર આપી શકે તેવી વ્યક્તિને જોઈ હશે. પાર્ટીના ખજાનચી તરીકે ભંડોળ એકઠું કરવાનું કામ હોય કે લોકોના ટોળાને ભેગા કરવાનું કામ હોય કે બીજી પાર્ટીમાંથી સમર્થન મેળવવાનું કામ હોય, આ દરેક કામ ahmed patel તેમના આખરી શ્વાસ સુધી કોંગ્રેસ માટે કરતા રહ્યા હતા. 2019ની સામાન્ય ચૂંટણીમાં અને તે વર્ષે થયેલી વિધાનસભાની મોટાભાગની ચૂંટણીઓમાં રાહુલનું નસીબ જ્યારે તેમની તરફેણમાં નહોતું ત્યારે પણ અહેમદ પટેલે પોતાના આ કામ ખૂબીથી કર્યા હતા. રાહુલ માટે મમતા બેનર્જી, માયાવતી, એન ચંદ્રાબાબુ નાયડુ જેવા સંભવિત સાથીઓ અને બીજા એનડીએ કે યુપીએ સિવાયના જે પક્ષો છે એમને જોડવા માટે ahmed patel એક મજબૂત કહી શકાય એવી કડી હતા. કોંગ્રેસની અંદર તો એવી વાયકા હતી કે નોકરશાહી, મીડિયા અને ઉદ્યોગ ગૃહો સુધી અહેમદ પટેલની પહોંચ છે. એવું કહેવામાં આવે છે કે કોંગ્રેસના આ વિનમ્ર નેતાએ દરેક ક્ષેત્રના ઘણા લોકોને મદદ કરી હતી, પણ એના બદલામાં તેઓ ભાગ્યે જ કંઈક માગતા હતા. તો આ હતા કોંગ્રેસના એક રાજનેતા ahmed patel. તેમની કેટલીક યાદો અમે તમારી સામે રજૂ કરી. વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.